નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝ ગુજરાતી અને હું છું આપણી સાથે જયમિની પંડિત. કેટીવીનો વિશેષ કાર્યક્રમ એટલે વાસ્તુ દર્પણ. વાસ્તુ દર્પણમાં સર્વનું સ્વાગત છે. વાસ્તુ દર્પણમાં આપણી સાથે જોડાઈ ગયા છે વાસ્તુ ગુરુ દક્ષેશ કુમાર જોશી. દક્ષેશજી, વાસ્તુ દર્પણમાં આપનું સ્વાગત છે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જી.
તમને મૂંઝવણતા કોઈ પણ પ્રશ્ન હોય તે પ્રમાણે વાસ્તુ ગુરુ આપણને માર્ગદર્શન આપતા હોય છે. ઘરમાં સંપત્તિ નથી ટકતી, બધું બરાબર છે, પણ આર્થિક રીતે નુકસાન થયેલું છે, આરોગ્યને લગતા પ્રશ્નો છે, ઘર કંકાસ રહેતો હોય છે કે પાડોશી સાથે સારા સંબંધો નથી, આવા અનેક પ્રશ્નો જોવા મળતા હોય છે. તેનું ચોક્કસ કારણ વાસ્તુ દોષ પણ હોઈ શકે છે. તો એક વાર જુઓ, આવા પ્રશ્નો હોય તમારા કોઈ પણ પ્રકારના, એકવાર જરૂરથી ટીવી સ્ક્રીન પર નંબર તમને બતાવવામાં આવે છે કે સિત્તેર તેતાલીસ તેત્રીસ અઢાર છ્યાસી, આ નંબર અત્યારે જ ડાયલ કરો. અને ફરી એકવાર નંબર બોલું છું, સિત્તેર તેતાલીસ તેત્રીસ અઢાર છ્યાસી. તમને મૂંઝવણતા વાસ્તુને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તેનું સમાધાન મેળવી શકો છો. શાસ્ત્રીજી, આપણે વાત કરીશું ઘરમાં વાસ્તુ દોષ છે કે નહીં તે કેવી રીતે જાણી શકાય છે?
જી, નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ વો નમઃ. વાસ્તુ દર્પણમાં દરેક દર્શક મિત્રોને સર્વપ્રથમ તો પિતૃમાસ ચાલી રહ્યો છે, એટલે પિતૃમાસની અંદર તમામ પિતૃઓના ચરણોમાં નમસ્કાર. જે દ્રશ્યમાન અને અદ્રશ્યમાન શક્તિ છે, જેને આપણે ઉર્જા કહીએ છીએ, જેમ કે આપણે પવનની અનુભૂતિ કરી શકીએ પરંતુ પવનને સ્પર્શ કરી શકતા નથી, તેવી જ રીતે આપણા જીવનની અંદર આપણા ઘર, મકાન, ઓફિસ, ફેક્ટરી અથવા તો કોઈ પણ હોસ્પિટલ હોય, સ્કૂલ હોય, કોલેજ હોય, કોઈ પણ જ્યાં બાંધકામ થયેલું છે, જ્યાં સર્જન કરેલું છે, ત્યાં એક ઉર્જા હોય છે, જે ઉર્જાને આપણે અનુભવ કરી શકીએ છીએ પરંતુ એને આપણે સ્પર્શ કરી શકતા નથી. અને જે ઉર્જા ઉત્પન્ન થાય છે તે વાસ્તુ દ્વારા થાય છે અથવા તો પંચતત્વના બેલેન્સ દ્વારા થાય છે. પંચતત્વનું બેલેન્સ એને વાસ્તુ કહી શકાય. અને વાસ્તુનો અર્થ આપણે પ્રથમ પણ જાણી ચૂક્યા છે કે ભાઈ વસવાટ કરવો અને વસવાટ કર્યા પછી સજાવટ કરવી, અને સજાવટ કરતા દ્વારા અથવા તો સજાવટ દ્વારા જે પણ ઉર્જા ઉત્પન્ન થાય છે તેને જ આપણે વાસ્તુ કહીએ છીએ. અને ઉર્જા દ્વારા આપણે જીવનને સરસ, સુંદર અને શાંતિમય બનાવી શકતા હોઈએ છીએ. જી
જી, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં બેઝમેન્ટ એટલે કે ભોયરું બનાવી શકાય કે ન બનાવી શકાય?
જી, પહેલો સુંદર પ્રશ્ન છે કે બેઝમેન્ટ ભોયરું બનાવાય કે નહીં, તો એક જ વાક્યમાં જવાબ છે કે ન બનાવાય. જ્યાં ખાડો છે ત્યાં હંમેશા પ્રગતિ રોકાયેલી રહે છે. એટલે ખાડાવાળું મકાન, બેઝમેન્ટ વાળું મકાન અથવા તો જ્યાં આગળ ખાડા હોય, અથવા તો એવું કે ભાઈ જ્યાં નૈઋત્ય દિશા એટલે દક્ષિણ દિશા અને પશ્ચિમ દિશા જ્યાં નીચાણવાળી હોય તેવું ઘર, મકાન, ઓફિસ, ફેક્ટરીનો ત્યાગ કરવો જોઈએ.
જી શાસ્ત્રીજી.
જી
શાસ્ત્રીજી, બેડરૂમ માટે વાસ્તુ ટિપ્સ શું હોય છે?
જી, બેડરૂમ માટે શ્રેષ્ઠ, કારણ કે બેડરૂમ છે એ પ્રેમનું જગ્યા છે, તો ત્યાં આગળ પ્રેમના ચિત્રો મૂકવા જોઈએ. તેની સાથે હિંસક પ્રાણીઓના ત્યાં પિક્ચર ન હોવા જોઈએ. તેની સાથે પતિ પત્નીની અંદર તિરાડ થાય તેવા દ્રશ્યમાન ન હોવા જોઈએ અથવા તો પિક્ચર ન હોવા જોઈએ. તેની સાથે દર્પણ એટલે આઈનો, આપણે ગયા એપિસોડમાં પણ દર્પણ વિશે વાત કરી હતી. તો પતિ પત્નીનું દાંપત્ય જીવન જે છે, પતિ પત્નીનું જે છે એ પ્રતિબિંબ ન પડે તેવી સ્થાને દર્પણ ત્યાં ન હોવું જોઈએ.
જી. લિવિંગ રૂમ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ દિશામાં હોવું જોઈએ?
જી, લિવિંગ રૂમ સર્વશ્રેષ્ઠ હોય તો પૂર્વ ઉત્તરી ભાગની અંદર લિવિંગ રૂમ હોય તો એને અતિ ઉત્તમ કહેવાય છે. કેમ કે એ ભાગ હલકો જોઈએ અને એ ભાગ જેટલો હલકો અને નીચાણ વાળો હશે ત્યાં આગળ ઘરની અંદર સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને શાંતિની પ્રાપ્તિ થતી હોય છે. એટલે લિવિંગ રૂમ બને ત્યાં સુધી પૂર્વ ઉત્તરીય ભાગમાં હોય તેને વધુ વિશેષ અને સરસ કહેવામાં આવેલ છે.
જી.
જી
પૂજા રૂમમાં મૃત લોકોના ચિત્રો મૂકી શકાય કે ના મૂકી શકાય?
જી, પિતૃ અને દેવતા બંને અલગ અલગ છે, એટલે જ્યાં દેવ મંદિર છે ત્યાં પિતૃના પ્રતિમા, ચિત્રજી કે કંઈ પણ વસ્તુ હોવી જોઈએ નહીં.
જી.
જી
વાસ્તુ મુજબ સ્ટડી રૂમ માટે શ્રેષ્ઠ રંગ કયો હોય છે?
જી, અતિ ઉત્તમ પ્રશ્ન છે. કેમ કે વિદ્યા છે એ જ પ્રગતિનું મુખ્ય સાધન અથવા તો માધ્યમ છે. તો વિદ્યા માટે હલકો પીળો રંગ, શ્વેત રંગ અતિ ઉત્તમ કહેલ છે.
જી. ઘરમાં પ્રવેશ માટે મહત્વની વાસ્તુ ટિપ્સ શું છે?
જી, ઘરમાં પ્રવેશતી વખતે દ્વાર પર, ઉંબરા પર પગ ક્યારેય ન મૂકવો જોઈએ. આ અતિ ઉત્તમ ટિપ્સ છે, કારણ કે જ્યાં ગાડી ઉંબરા પર પગ મુકાય છે ત્યાં ગાડીની ઉર્જા બ્લોક થઈ જાય છે અને નેગેટિવ ઉર્જાની વૃદ્ધિ થાય છે.
જી. વાસ્તુના પાંચ તત્વો શું છે?
વાસ્તુના મુખ્ય પાંચ તત્વો એટલે પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ, અને આ પાંચ તત્વોનું એક સરખું બેલેન્સ એટલે જ વાસ્તુ.
જી. નવા ઘર માટે કયું વાસ્તુ સારું હોય છે?
જી, નવા ઘર માટે આ પ્રશ્ન અલગ અલગ વ્યક્તિ માટે, અલગ અલગ વ્યવસાય માટે અલગ અલગ દ્વાર નિશ્ચિત કરેલો છે. તો આ જે વ્યક્તિના પોતાના વ્યવસાય અને રાશિ, ગ્રહ, નક્ષત્ર પ્રમાણે દ્વારની પસંદગી કરવી જોઈએ.
જી. વાસ્તુ પ્રમાણે ઘરના મુખ્ય દરવાજાનો રંગ કેવો હોવો જરૂરી છે?
જી, સામાન્ય એવું કહેવાય કાળા રંગનો ત્યાગ કરવો જોઈએ. આછો ગુલાબી, પિંક અથવા તો વાદળી પણ ન હોવો જોઈએ. એટલે આછો પિંક અથવા તો લાઇટ કલર હોય તો વધુ ઉર્જા પ્રદાન કરે છે.
જી.
જી
વાસ્તુ અનુસાર પૈસા કેવી રીતે આકર્ષિત કરી શકાય છે?
જી, બહુ ઉત્તમ પ્રશ્ન છે. નવા ચાન્સ મેળવવા માટે ઉત્તર દિશા છે અને અગ્નિખૂણો છે, એટલે એવું કે ભાઈ સાઉથ અને ઈસ્ટની વચ્ચેનો જે દ્વાર જગ્યા છે એ સ્થાનથી તમે જેટલી ચોખ્ખાઈ હશે, ત્યાં ફાયર હશે અથવા ત્યાં દીપ પ્રાગટ્ય હશે અથવા તો ત્યાં લાલ કલરનો બલ્બ ચાલુ રાખશો તો ચોક્કસથી ધનલક્ષ્મી આકર્ષિત રહેશે.
જી. વાસ્તુશાસ્ત્રમાં શું કરવું અને શું ન કરવું જોઈએ?
જી, બહુ અતિ ઉત્તમ પ્રશ્ન છે કે વાસ્તુશાસ્ત્રમાં શું કરવું જોઈએ અને ન કરવું જોઈએ. આજે સવારે જ અમારે એક યજ્ઞ પૂજા ચાલતી હતી, ત્યાં એક ભાઈએ એવું કહ્યું કે ભાઈ નવું મકાન જયારે નિર્માણ કરીએ ત્યારે કથા કરી અને પ્રવેશ કરવો જોઈએ.
તો ત્યારે મેં એમને કહ્યું કે જણાવ્યું કે ચોક્કસ આ ન કરવું જોઈએ. જ્યાં શ્રી હરિ નારાયણની કૃપા છે ત્યાં કોઈ પણ પ્રકારના દોષ રહેતા નથી, કેમ કે કૃષ્ણમ વંદે જગતગુરુ તેવું કહેલ છે. પરંતુ વાસ્તુ પૂજા છે તે વાસ્તુ દેવતાનો હક છે, અને જો તમે કોઈના દેવતાનો અથવા તો કોઈ પણ વ્યક્તિના હકનું જો તમે ગ્રહણ કરશો તો ચોક્કસથી તમને ત્યાં સુખ સમૃદ્ધિ નહીં મળે. એટલે વાસ્તુના મુખ્ય સિદ્ધાંત છે કે કોઈ પણ મકાન બનાવો છો, ઓફિસ, ફેક્ટરી કોઈ પણ નિર્માણ કરો છો, તો દર્શક મિત્રોને ખાસ જણાવવાનું અને જે પણ શ્રવણ કરી રહ્યા છે ભાગ્ય વાસ્તુ દર્પણના પ્રોગ્રામની, તે પોતાના આપ્તજનોને પણ આ જણાવે કે ભાઈ કોઈ પણ નવું જયારે મકાન અથવા ઓફિસ ફેક્ટરી લો તો જરૂરથી વાસ્તુ કરાવવું જોઈએ. કેમ કે વાસ્તુ કરાવવાથી તે સ્થાનની અંદર રહેલી જે પણ નેગેટિવ ઉર્જા છે અથવા તો અષ્ટશલ્ય મેદિની, જે પણ પથ્થર, સિમેન્ટ, કપચી, સોના, ચાંદી, લાકડું, પથ્થર આદિનો જે ઉપયોગ થયેલો છે એની અંદર જે નેગેટિવ ઉર્જા હોય તે બધી નષ્ટ પામે છે અને પોઝિટિવ ઉર્જા પ્રાપ્ત થાય છે અને ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. એટલે પ્રવેશની અંદર વાસ્તુની અંદર મુખ્ય ધ્યાન રાખવું, કોઈ પણ વસ્તુ જ્યારે આપણે નવી ગ્રહણ કરીએ અથવા સ્વીકારીએ અથવા તો બનાવીએ છીએ ત્યારે વાસ્તુ પૂજા અવશ્ય કરવી જોઈએ.
જી શાસ્ત્રીજી, કિચનમાં ભગવાનની મૂર્તિ રાખી શકાય કે ના રાખી શકાય?
જી જી રસોડું એટલે અન્ન છે અને આપણે ગુજરાતીમાં કહેવાય છે કે ભાઈ અન્ન તેવો ઓટકાર. તો રસોડાની અંદર ભગવાનના ચિત્રો ન રાખતા, પરંતુ એક હળવું મ્યુઝિક જ્યાં આગળ આપણે પરમાત્માની ધૂન વાગી શકે, ભજન કીર્તન થઈ શકે એવું જો કોઈક ધૂન મૂકવામાં આવે તો અતિ ઉત્તમ કહેલ છે.
જી શાસ્ત્રીજી, વાસ્તુ મુજબ ઓફિસ રૂમ માટે રંગ શ્રેષ્ઠ રંગ કયો હોઈ શકે છે?
કયા કાર્યનો વ્યવસાય છે તમારો અને એ વ્યવસાય પ્રમાણે કઈ દિશામાં કયો કલર કરવો તે પ્રમાણે અલગ અલગ છે, પરંતુ સામાન્ય જે તત્વ છે એ તત્વના કલર દ્વારા તમે એ તમારા કાર્યક્ષેત્રની અંદર કલર બનાવી શકો છો. પરંતુ તમારા વ્યવસાય અનુરૂપ કોઈ સારા વાસ્તુશાસ્ત્રનો સંપર્ક કરી અને તેમના માર્ગદર્શન પ્રમાણે તમારે કલરને એક કરવું જોઈએ.
જી શાસ્ત્રીજી. શાસ્ત્રીજી, વાસ્તુ અનુસાર લગ્ન જીવનમાં કઈ દિશામાં યોગ્ય ગણાય છે?
જી, બહુ શ્રેષ્ઠ પ્રશ્ન છે અને આજના માતા પિતાઓને આ પ્રશ્ન બહુ જ સતાવી રહ્યો છે કે ભાઈ મારા દીકરા દીકરીની ઉંમર થઈ ગઈ છે પરંતુ વિવાહમાં બાધા આવે છે, સંકટ આવે છે અથવા તો મેરેજ લાઈફ હેપી નથી. તો મેરેજ માટે ત્રણ દિશા શ્રેષ્ઠ કહેલી છે, પૂર્વ, અગ્નિ ખૂણો અને સાથે નૈઋત્ય ખૂણો, એટલે સાઉથ વેસ્ટ, ઈસ્ટ અને ઈસ્ટ સાઉથ. આ જે દિશા છે તેની અંદર એનર્જી યુક્ત ઉર્જા હશે તો ચોક્કસથી વૈવાહિક જીવન સારું જશે અથવા તો શીઘ્ર વિવાહયોગ બનશે. તેના માટે જો જેના દીકરા કે દીકરીના, આ સમષ્ટિનો પ્રશ્ન છે એટલે આપણે થોડુંક આપણે એને લાંબો કરીશું કે જે દીકરા દીકરીના લગ્ન નથી થતા તો લગ્ન ન થવા પાછળનું ઓરિજિનલ કારણ છે પિતૃ.
નૈઋત્ય ખૂણા છે એટલે તે નૈઋત્ય ખૂણામાં ભગવાન વાસ્તુના ચરણ આવી રહ્યા છે અને એ દિશાની અંદર પિતૃઓનો વાસ છે. એટલે જ્યારે નૈઋત્ય ખૂણો દૂષિત થતો હોય ત્યારે લગ્ન જીવનની અંદર બાધા આવે છે અથવા તો વિવાહ થવામાં બાધા આવતી હોય છે, ચાહે દીકરા હોય કે દીકરી ના હોય. અગ્નિ ખૂણો છે ત્યાં શુક્ર પ્રાધાન્ય છે અને ઈશાન ખૂણો છે તે ગુરુ પ્રાધાન્ય છે, કારણ કે અગ્નિમાં શુક્ર છે અને ઈશાનમાં ગુરુ છે. ગુરુ અને શુક્ર બંને શુભ ગ્રહ હોવા છતાં બંને શત્રુ ગ્રહ છે. એટલે જે દીકરા દીકરીનું બેડરૂમ અથવા તો સુવાનો શયન કક્ષ જો ઈશાન ખૂણામાં હશે તો તેમના વિવાહમાં બાધા આવશે.
જી
જો જી
શાસ્ત્રીજી, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પિતૃઓના ફોટો હોલમાં મૂકી શકાય કે ના મૂકી શકાય?
જી તો પિતૃને પૂજે પ્રતિમાની વાત છે, તો પિતૃઓની જે ચર્ચા છે તો પિતૃઓ હંમેશા હોલ રૂમમાં કે લિવિંગ રૂમમાં ન મૂકવું જોઈએ. પરંતુ લિવિંગ રૂમ હોય અને જ્યાં દક્ષિણની વોલ સારી આવતી હોય અથવા તો તમારા ઘરની અંદર નૈઋત્ય ખૂણો યોગ્ય હોય તો નૈઋત્ય ખૂણાની અંદર એટલે સાઉથ વેસ્ટની દિશાની અંદર તમે ત્યાં તમારા પિતૃઓના ફોટા મૂકી શકો છો.
જી. વાસ્તુશાસ્ત્ર મુજબ બેડરૂમમાં શ્રેષ્ઠ રંગ કેવો હોવો જરૂરી છે?
આછો પીળો જે મનમોહક હોય તેની સાથે જો દક્ષિણ એટલે સાઉથની વોલ પર બેડરૂમ હોય તો એવું કહેવાય ભાઈ ઇંગ્લિશ ગુલાબ જે છે પિંક કલરના તેનું પિક્ચર મૂકો અથવા તો તેવું ગુલાબી પિંક કલર કરો તો સારું છે, પરંતુ ત્યાં આગળ ગ્રીન કલર ન હોવો જોઈએ.
જી. બેડરૂમમાં વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ દિશામાં હોવું જોઈએ?
જે અતિ ઉત્તમ દક્ષિણ કહ્યું છે, કારણ કે દક્ષિણ દિશાની અંદર જ્યાં બેડરૂમ હોય ને ત્યાં મસ્તક હોય તો પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થતી હોય છે.
જી. વાસ્તુશાસ્ત્રમાં લગ્ન જીવનમાં કયો મહત્વનો મુદ્દો રહેલો હોય છે?
જી, શ્રેષ્ઠ કે મન ઈચ્છિત પાત્ર પ્રાપ્ત થાય તે જ દરેક દીકરા દીકરીની ઈચ્છા હોય છે. તો મનગમતું પ્રાપ્ત પ્રાપ્ત કરવા માટે તમારા ઘરની અંદર ઉત્તર અને પશ્ચિમની વચ્ચેનો ખૂણો એટલે કે વાયવ્ય દિશા, એટલે ઉત્તરની વાયવ્ય દિશાની અંદર જો સુવામાં આવે તો વાસ્તુ પ્રમાણે એવું કહેવાય મનગમતો ઈચ્છા વર પ્રાપ્તિ થાય. અને ખાસ કરીને દીકરીઓ માટે કે જે દીકરીના વિવાહ નથી થતા અને વિવાહમાં બાધા આવે છે તો તેમણે ઉત્તરની દિશાની અંદર એટલે ઉત્તર અને વાયવ્યની વચ્ચે જો એમનો શયનખંડ બનાવવામાં આવે અથવા તો તેમનું ત્યાં પિક્ચર લગાવવામાં આવે અથવા તો ત્યાં આગળ હનુમાનજી અને રામનો જે ગળે મળતો જે પિક્ચર છે એવા પિક્ચર મૂકવામાં આવે તો ચોક્કસથી શીઘ્ર વિવાહયોગ બને છે અને મનગમતી ઈચ્છાઓ પૂર્ણ થવાની ઉર્જા વધતી હોય છે.
જી.
જી
વાસ્તુ પ્રમાણે ઓફિસના મુખ્ય દરવાજાનો રંગ કેવો હોવો જરૂરી છે?
જી ઓફિસ માટે આપણે પહેલા પણ વાત કરી કે ભાઈ અલગ અલગ વ્યવસાય પ્રમાણે અલગ અલગ રંગ છે, પરંતુ જો મુખ્ય દરવાજાની જો આપણે વાત કરીએ તો સામાન્ય આછો પીળો અથવા તો બિસ્કિટ કલર ટાઈપનો જો કરવામાં આવે, સ્કાય બ્લુ તો ન જ કરવો જોઈએ, પરંતુ સામાન્ય સ્કાય બ્લુ સામે આછો હોય તો ચોક્કસથી એ દ્વાર શ્રેષ્ઠ કહેવાય છે. પરંતુ ખાસ ધ્યાન રાખવાની કે પોતાના વ્યવસાય પ્રમાણે જ કલરની પસંદગી કરવી, કોઈના એટલે સલાહ મુજબ કરવી, જાતે નિર્ણય લેવો નહીં.
જી, વાસ્તુ અનુસાર લગ્ન જીવનમાં કઈ રીતે યોગ બની શકે છે?
જી, બહુ શ્રેષ્ઠ પ્રશ્ન છે કે લગ્નનો યોગ બનાવવો હોય તો નૈઋત્ય દિશા, જે આપણે વાત કરી પહેલા જ કે બેને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ પિતૃના ફોટા ક્યાં લગાવવા જોઈએ, તો પિતૃ દોષના કારણે જ લગ્ન જીવનની અંદર રૂકાવટ આવતી હોય છે. જે દીકરા દીકરીના લગ્ન નથી થતા તેમને કુંડલીની અંદર અથવા તો એમના ઘરના મુખ્ય વ્યક્તિની કુંડલીની અંદર પિતૃદોષ હોય છે, તો ત્યાં આગળ નૈઋત્ય ખૂણાની અંદર પિતૃની પૂજા કરવી. નૈઋત્ય ખૂણાની અંદર આછો ગુલાબી કલરનો રંગ અથવા પીળા કલરનો રંગ અથવા તો લાલ કલરનો રંગ મૂકવો. ત્યાં આગળ જે વાદળી કલરનો રંગ હોય તેને ત્યાં આગળથી ત્યાગ કરવો, અથવા તો ત્યાં ગ્રીન કલર હોય તો ગ્રીન કલર કોઈ વસ્તુ પણ હોય તો ત્યાંથી ત્યાગ કરવો. અને પૂર્વ દિશાની અંદર તુલસીનો ક્યારો જો મૂકવામાં આવે અથવા તો કોઈ એવા પ્લાનેટ મૂકવામાં આવે તો ચોક્કસથી ત્યાં આગળ શીઘ્ર વિવાહયોગ બનતા હોય છે.
જી, ઓફિસમાં વાસ્તુ દોષ છે કે નહીં તે કેવી રીતે જાણી શકાય છે?
જી જી જ્યારે આવેલો ઓર્ડર અથવા નવા કામ આવતા હોય અને એ કામ પૂર્ણ ન થાય અને હાથમાંથી નીકળી જાય, કરેલા કામનો લાભ ન મળે, તો સમજવું કે ચોક્કસથી આપણા વ્યવસાય સ્થાનની અંદર વાસ્તુ દોષ છે. નવા ક્લાયન્ટ ન આવતા હોય, નવા ક્લાયન્ટ આવે પણ કન્ફ્યુઝ ન થતા હોય, કન્ફ્યુઝ ને બધું થઈ જાય પરંતુ જો પ્રોફિટ ન થતું હોય તો ચોક્કસથી તમારા વ્યવસાયના સ્થાનની અંદર વાસ્તુ દોષ છે તેવું માનવાનું રહેશે.
જી, નવી ઓફિસ માટે વાસ્તુ ટિપ્સ શું કહે છે?
નવી ઓફિસ જો લેવી હોય તો તમારા ઘરની અંદર દક્ષિણ દિશા મજબૂત કરવી જોઈએ, અને જો ઓફિસ પોતાની કરેલી હોય પરંતુ વ્યવસાયની અંદર ઉન્નતિ ના આવતી હોય તો તમારો ઉત્તર દિશા છે એને ચોખ્ખો ક્લીન કરવો જોઈએ.
જી, ઓફિસની અંદર મૃત લોકોના ચિત્રો મૂકી શકાય કે ના મૂકી શકાય?
મૃત લોકો એટલે પિતૃ હોય, અને પિતૃને દક્ષિણ દિશામાં પિતૃના આશીર્વાદથી જ હંમેશા સુખ સમૃદ્ધિ, લક્ષ્મી, ઐશ્વર્યની પ્રાપ્તિ થતી હોય છે. તો વ્યવસાય ક્ષેત્રની અંદર મુખ્ય જે બોસની કેબિન છે એ પોતાની કેબિનની અંદર તમે તમારા પિતૃના ફોટા દક્ષિણ દિશામાં, એમાં પણ નૈઋત્ય ખૂણામાં મૂકી શકો છો.
જી, વાસ્તુ મુજબ હોલ માટે શ્રેષ્ઠ રંગ કયો હોઈ શકે છે?
સામાન્ય સર્વશ્રેષ્ઠ દરેકને સમષ્ટિમાં લાગુ પડે તો શ્વેત કલર અતિ ઉત્તમ કહેલ છે.
જી, વાસ્તુ મુજબ રૂમ માટે કયો બેસ્ટ હોઈ શકે છે?
જી જી દરેક રાશિના વ્યક્તિને અલગ અલગ દિશા હોય છે, અલગ અલગ સ્થાન હોય છે અને અલગ અલગ કાર્ય પરત્વે હોય છે. બે દિવસ પહેલા જ મેં એક વાસ્તુ કન્સલ્ટ કર્યું હતું, ફ્લેટ હતો, થ્રી બીએચકે ફ્લેટ હતો. તેની અંદર એ લોકોએ જે બેડરૂમ સજેસ્ટ કર્યું હતું, નક્કી કર્યું હતું, તો મેં એમાં ચેન્જ કરાવ્યું કે ભાઈ આ જગ્યા પર તમે બેસીને તમે વ્યવસાયની જો વાર્તાલાપ કરશો તો ચોક્કસ તમને સફળતા મળશે, પરંતુ પરિવારમાં પ્રેમ વધશે નહીં. એટલે દરેક વ્યક્તિને અલગ અલગ દિશા લાગુ પડે છે, તેના માટે તમારે વાસ્તુ એક્સપર્ટનું કન્સલ્ટિંગ કરાવવું જ રહેશે.
જી, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે લગ્ન જીવનમાં કઈ જગ્યાએ બેસ્ટ રહે છે?
જી, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અને જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે શુક્ર ગ્રહને બહુ જ મહત્વ આપ્યું છે, કેમ કે શુક્ર છે લગ્ન જીવનનો કારકત્વ છે, સુખનો કારક છે, લક્ઝરિયસ લાઈફ, સમૃદ્ધિનો કારક છે. તો તમારે લગ્ન જીવનની જો દિશા જોવી હોય તો અગ્નિખૂણા દ્વારા જોઈ શકાય છે કે અગ્નિખૂણામાં કેવા પ્રકારની વસ્તુ રહેલી છે, તેના આધાર પર તમે નક્કી કરી શકો. અથવા તો આપના હોરોસ્કોપની અંદર કઈ દિશામાં શુક્ર છે અથવા તો શુક્રની રાશિ કઈ દિશામાં છે તેના આધાર પર તમે દિશા નક્કી કરી શકો છો.
જી. લગ્નની વાત આવે છે અને જે મહેમાન આવે છે એ લોકો કઈ દિશામાં બેસાડી શકાય છે?
જી, ગેસ્ટ માટે અલગ રૂમ હોય છે. તો સામાન્ય એવું કહી શકાય કે ભાઈ જો અત્યારે નાના મકાન હોય તો આ સિદ્ધાંત લાગુ પડતો નથી, પરંતુ પોતાનું મોટું મહેલ હોય અને મહેલની અંદર જો તમે આજે ગેસ્ટ માટે બનાવવાના હોય તો વાયવ્ય ખૂણાની અંદર બનાવી શકો છો, પરંતુ આ બનાવતા પહેલા તમારે વાસ્તુશાસ્ત્રની સલાહ અનિવાર્ય રહેશે.
જી જી. ઓફિસ માટે કયું વાસ્તુ સારું રહે છે?
જી, ઓફિસ માટે તમારા કાર્ય પરત્વે દિશા નક્કી કરવામાં આવે છે. સામાન્ય આપણે પહેલા જ પ્રોગ્રામની અંદર વાત કરી હતી કે ભાઈ S three, S four, E three, E four, N four, N three અને ડબલ્યુ થ્રી અને ફોર, આ જે જગ્યા છે અથવા તો આ સ્થાનના જે મુખ્ય દ્વાર છે એ તમને પૈસા, સમૃદ્ધિ, ઐશ્વર્ય, સુખ, શાંતિ પ્રદાન કરે છે. એટલે તમારા વ્યવસાયના અનુરૂપ તમે દ્વાર રાખી શકો છો, પરંતુ એસ થ્રી અને એસ ફોર માં રાખશો અથવા તો ત્યાં તમારી બેઠક હશે તો ચોક્કસથી તમને પુષ્કળ શીઘ્ર માત્રામાં લક્ષ્મી મળશે.
જી. વાસ્તુ પ્રમાણે બેડરૂમમાં કઈ દિશામાં તિજોરી મૂકી શકાય છે?
જી, બેડરૂમમાં તિજોરી ન મૂકવી જોઈએ, પરંતુ નાના મકાનની અંદર ટુ બીએચકે, થ્રી બીએચકે અને ફોર બીએચકે અંદર આપણે પ્રશ્ન હોય કે ભાઈ ક્યાં મૂકવું, તો સર્વસામાન્ય આપણે પહેલા પણ વાત કરી હતી સવિશેષમાં કે ભાઈ નૈઋત્ય ખૂણામાં હોય એટલે દક્ષિણની વોલ પર હોય અને તે ઉત્તર તરફ ખુલતા હોય અથવા તો પશ્ચિમના નૈઋત્યમાં હોય અને તે વોલ પરથી રહી અને પૂર્વ તરફ ખુલતા હોય તો કુબેર અને ઇન્દ્રની સમૃદ્ધિ મળે. એટલે તિજોરીનું સ્થાન હંમેશા સાઉથ વેસ્ટની વચ્ચે હોવું જોઈએ.
જી. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બેડરૂમમાં ઘોડાની તસવીર લગાડી શકાય કે ના લગાડી શકાય?
પ્રેમી પંખીડા અને પ્રેમના ચિત્રો સિવાય કોઈ પણ પ્રકારના ચિત્રો બેડરૂમમાં ન મૂકવા જોઈએ અને ઘોડા જેવા કોઈ પણ ચિત્ર છે તેવા કોઈ પણ પ્રાણીઓના કે પશુ પક્ષીઓના ચિત્ર ન મૂકવા જોઈએ. પ્રેમી પંખીડાના બર્ડ્સ હોય તો મૂકી શકાય, બાકી પશુઓના કોઈ પણ પ્રકારના પિક્ચર મૂકવા જોઈએ નહીં.
જી. વાસ્તુ મુજબ ભગવાનના રૂમ માટે શ્રેષ્ઠ રંગ કયો હોય છે?
જી, પરમાત્માને તો શ્રેષ્ઠ રંગ બધા જ છે, પરંતુ મનુષ્યને કયો રંગ લાગુ પડે તો સામાન્ય શ્વેત કલર છે, રક્ત કલર છે અથવા તો રક્ત કલરનું આસન છે. આ પ્રકારના કલર મંદિરમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ, પરંતુ બહુ ભપકા જેવા કલર હોય તેવા કલરનો ત્યાગ કરવો જોઈએ.
જી.
ઓફિસમાં પ્રવેશ માટે મહત્વની વાસ્તુ ટીપ શું હોઈ શકે છે?
જી, ઓફિસમાં પ્રવેશમાં સર્વસામાન્ય અત્યારે એક સિદ્ધાંત કે દરેક વ્યક્તિ શૂઝ પહેરીને ઓફિસમાં પ્રવેશ કરતા હોય છે, તો પોતાના શૂઝ અથવા તો આવનારા ક્લાયન્ટના શૂઝ છે અથવા તો જે એમ્પ્લોય છે એમના જે શૂઝ છે એ દરેકે શૂઝ બહાર કાઢીને જ પ્રવેશ કરવો જોઈએ.
જી, ઓફિસમાં વાસ્તુ શાસ્ત્ર પ્રમાણે કઈ દિશામાં કરવું જોઈએ?
જી, ઓફિસમાં વાસ્તુ દિશા એટલે વાસ્તુની દિશા બધી જ છે, પરંતુ વાસ્તુ ભગવાનનું જે મસ્તક છે એ ઈશાન ખૂણામાં છે અને ભગવાનના જે ચરણ છે એ નૈઋત્ય ખૂણામાં છે. એટલે નૈઋત્ય ખૂણો વજનવાળો અને ઈશાન ખૂણો હલકો હોય એવી જગ્યાએ જો વાસ્તુનું વ્યવસાયનું સ્થાન હોય તો ચોક્કસથી વ્યવસાયમાં પ્રગતિ થાય છે.
જી, ઓફિસમાં ભગવાનનું મંદિર કઈ દિશામાં મૂકવું જોઈએ?
શ્રેષ્ઠમાં એવું કહી શકાય ભાઈ ઉત્તર દિશામાં મૂકવામાં આવે અને ઉત્તરના ઈશાનમાં મૂકવામાં આવે તો અતિ ઉત્તમ કહેલ છે.
જી, વાસ્તુ પ્રમાણે ઓફિસના મુખ્ય દરવાજા અને હોલ, ઓફિસનો જે મેન ગેટ હોય એનો રંગ કેવો હોવો જરૂરી છે?
જી જી, અલગ અલગ દિવાલો છે અને જે વોટર એલિમેન્ટ હોય, પૃથ્વી તત્વ હોય, જલ તત્વ હોય, તો જે તત્વ છે એ તત્વના કલરના આધાર પર જો તમારા ઓફિસની અંદર અલગ અલગ દિવાલ પર એ તત્વના આધાર પર જો કલર કરવામાં આવે અથવા તો એ તત્વના આધાર પર જે એમની ધાતુ છે એ ધાતુનો ત્યાં ઉપયોગ કરવામાં આવે તો ચોક્કસથી એક નવી ઉર્જા સાથે વેપારની અંદર વૃદ્ધિ થાય છે.
જી, સ્ટડી રૂમ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ દિશામાં હોવું જોઈએ છે?
જી જી, ઉત્તર દિશાની અંદર શ્રેષ્ઠ, કેમ કે ઉત્તર અને પૂર્વ એટલે ઈશાન ખૂણો છે એ ઈશાન સર્વ વિદ્યાનામ, દરેક વિદ્યાનો અધિપતિ ઈશાન ખૂણો છે, ત્યાંના દેવતા પણ ગુરુ મહારાજ છે. એટલે પૂર્વ અને ઉત્તરમાં મુખ રાખી અને જો આપનો સ્ટડી રૂમ હોય તો ચોક્કસથી શ્રેષ્ઠ વિદ્યા પ્રાપ્ત થાય છે.
જી, હોલ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ દિશામાં હોવું જોઈએ?
જી, હોલ જો પૂર્વ ઉત્તરીય ભાગમાં હોય તો અતિ ઉત્તમ કહેવાય છે. એવી સ્થિતિમાં ન હોય અને લોકેશન પ્રમાણે સામાન્ય શહેરી વિસ્તારની અંદર જ્યારે કહેવાય કે ભાઈ અગ્નિ, ઈશાન, નૈઋત્ય અને વાયવ્ય ચાર પ્રકારના દ્વાર હોય અને એ દ્વારની અલગ અલગ દિશાની અંદર જ્યારે તમારો લિવિંગ રૂમ આવતો હોય તો ખાસ લિવિંગ રૂમમાં એવું ધ્યાન રાખવું કે ભાઈ ત્યાં આગળ બહુ જ વજન ન હોવું જોઈએ, હલકું હોવું જોઈએ, કારણ કે પૂર્વ ઉત્તરીય ભાગ જે છે એ ઉર્જાનો ભાગ છે, એટલે એ ભાગ જેટલો ખાલી હશે લિવિંગ રૂમ માટે એ સારો હશે. પરંતુ જો આપનો લિવિંગ રૂમ દક્ષિણ અથવા તો પશ્ચિમની સાઈડમાં આવે છે તો ત્યાં આગળ થોડીક વજનવાળી વસ્તુ રાખશો તો ચોક્કસથી એ ઉર્જાવાન રૂમ બનશે.
જી, સ્ટડી રૂમ માટે વાસ્તુ ટિપ્સ શું હોઈ શકે છે?
વિદ્યાના સ્થાનની અંદર વિદ્યા સિવાય ત્યાં આગળ કોઈ પણ વસ્તુ હોવી ન જોઈએ અને ખાસ કરીને સ્ટડીના જે કાઉન્ટર છે, ટેબલ છે કે અથવા તમારી જે બેઠક છે સ્ટડીની, એ બેઠક પર ક્યારેય કોઈ પ્રકારનો નાસ્તો ન કરવો જોઈએ. ત્યાં ચપ્પુ કે નીલ કટર કે એવા કોઈ શસ્ત્રો ત્યાં ન હોવા જોઈએ.
જી, કિચન રૂમ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ દિશામાં હોવું જોઈએ?
જી, રસોડા માટે જો આપણે વાત કરીએ તો અતિ ઉત્તમ છે અગ્નિખૂણો. અગ્નિખૂણાની અંદર જો રસોડું હોય તો એને અતિ ઉત્તમ કહેલું છે અને તેમાં પણ રસોઈ કરનાર ગૃહિણીનું મુખ પૂર્વ તરફ હોય તો એને અતિ ઉત્તમ કહેવામાં આવેલ છે.
ટોયલેટ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ દિશામાં હોવું જોઈએ?
જી, ટોયલેટની વાત કરીએ આપણે તો સામાન્ય પહેલા જ વાત કરી હતી કે ભાઈ અગ્નિ ખૂણામાં અને ઈશાન ખૂણામાં ન હોવું જોઈએ. દક્ષિણ અને નૈઋત્યની વચ્ચે હોય તો પણ ચાલે, પશ્ચિમ અને વાયવ્યની વચ્ચે હોય તો પણ ચાલી શકે છે. જી.
શાસ્ત્રીજી, વાસ્તુ દર્પણમાં આપ આવ્યા, દર્શકોને માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો વાસ્તુ દર્પણમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું બુધવારે સાંજે સાડા પાંચ વાગે નવા પ્રશ્નો સાથે. ત્યાં સુધી જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.